ગઢશીશામાં પાસ પરમીટ વગર ખનીજ ભરેલ ટ્રક ઝડપાઈ. ગઢશીશા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી રોયલ્ટી કે પાસ પરમીટ વગર 29 ટન જેટલું બોક્સાઇટ ખનીજ ભરેલ એક ટ્રકને પકડી કાયદેસરની કાર્યવાહી કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ. લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજ પોલીસના ગઢશીશા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ અને વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન વાંઢ ગામની શેરડી ગામ તરફ જતા રોડ ઉપર 72 કૃપા કાંટા પાસે રોડ પર એક શંકાસ્પદ ટ્રક ચેક કરતા તેમાં બોક્સાઇટ ખનીજ ભરેલ હતું. જે બાબતે વાહન ચાલક રાસુભા રૂપસંગજી સોઢા, ઉંમર વર્ષ 45, જેઓ માંડવીવાળા પાસે ભરેલ બોક્સાઇટ ખનીજની રોયલ્ટી કે પાસ પરમિટની માંગણી કરતા વાહન ચાલક પાસે રોયલ્ટી કે પાસ પરમિટ ન હોવાથી સદરહુ વાહન ભરેલ બોક્સાઇટ રોયલ્ટી કે પાસ પરમિટ વગર 29 ટન જેટલું બોક્સાઇટ ભરેલ મળી આવેલ છે. જે વાહનને કબજે કરી ગઢશીશા પોલીસ સ્ટેશન ખાતે સુપરત કરી આગળની કાર્યવાહી ખાણ ખનીજ અને ભૂસ્તર વિભાગને રિપોર્ટ કરેલ છે. જેમાં કબજે કરેલ મુદ્દામાલ છે ટાટા કંપનીનું ડમ્પર, બોક્સાઇટ ખનીજ 29 ton. Story report by Kiran Gori, Bhuj.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, ટીવી, વોશિંગ મશીન. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.